આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે પ્રાસંગિક, વિષય આદિ શંકરાચાર્ય જયંતી, પઠન નેહલ ઠક્કર.
આદિ શંકરાચાર્ય જયંતી એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે, જે પ્રાચીન ભારતના મહાન દાર્શનિક અને ધર્મશાસ્ત્રીઓમાંના એક આદિ શંકરાચાર્યની યાદમાં ઉજવવામાં આવે છે. આદિ શંકરાચાર્યને અદ્વૈત વેદાંતને પુનર્જીવિત કરવા અને લોકપ્રિય બનાવવાનો શ્રેય આપવામાં આવે છે, જે હિન્દુ ફિલસૂફીની મુખ્ય શાખાઓમાંની એક છે. જગતગુરુ શંકરાચાર્ય 32 વર્ષના આયુષ્ય દરમિયાન તેમણે 4 વખત સમગ્ર ભારત વર્ષની પદયાત્રા કરી હતી. તેમની આ પદયાત્રાના નિષ્કર્ષ રૂપે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ ભારતમાં 4 મઠોની સ્થાપના કરવામાં આવી હતી, જે આજે પણ જોવા મળે છે. દરેક મઠના ગાદીપતિને આજે પણ શંકરાચાર્ય તરીકે પૂજવામાં આવે છે. જગતગુરુ શંકરાચાર્ય દ્વારા 7 અખાડાઓની સ્થાપના પણ કરવામાં આવી હતી, જે આજે સનાતન ધર્મ સંસ્કૃતિનું પ્રતીક જાળવીને સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર પણ અખાડાના માધ્યમથી આજે પણ થઈ રહ્યો છે. આદિ જગતગુરુ શંકરાચાર્ય એક જ પરમ તત્વમાં વિશ્વાસ રાખતા હતા. માનવ માનવ વચ્ચેનો ભેદભાવ જગતગુરુ શંકરાચાર્ય નષ્ટ કર્યો હતો અને તેથી જ તેમણે સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવાની શરૂઆત કરી હતી. આદિ જગતગુરુ શંકરાચાર્ય બ્રહ્મસૂત્ર, ઉપનિષદો અને ભાગવત ગીતા જેવા ધાર્મિક ગ્રંથોનું ગહન અધ્યયન કર્યા બાદ સનાતન ધર્મની તેમની જે પરિકલ્પના હતી તેની સમગ્ર જગત સમક્ષ પ્રસ્તુત કરી અને તેના આધારે આદિ જગતગુરુ શંકરાચાર્યે ભાષ્યની રચના કરી. શંકરાચાર્ય પોતે એવું ગંભીરતાપૂર્વક માનતા હતા કે પ્રત્યેક વ્યક્તિમાં એક પરમાત્મા ચોક્કસપણે રહેલો હોય છે અને તેને કારણે જગતગુરુ શંકરાચાર્યે વિવિધ ધર્મના વડાઓનો વિરોધ કરીને સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર કર્યો, જેને કારણે સમગ્ર જગત આદિગુરુ શંકરાચાર્યને જગતગુરુ તરીકે પણ પૂજા કરી, જે સનાતન ધર્મમાં આજે પણ થતી જોવા મળે છે. આદિ શંકરાચાર્યે ભારતની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક એકતા માટે વિશેષ વ્યવસ્થા કરી હતી. તેમણે ઉત્તર ભારતના હિમાચલમાં સ્થિત બદ્રીનાથ ધામમાં દક્ષિણ ભારતના એક બ્રાહ્મણ પૂજારી અને દક્ષિણ ભારતના મંદિરમાં ઉત્તર ભારતના એક પૂજારીને બેસાડ્યા. બીજી તરફ પશ્ચિમના પૂજારીને પૂર્વ ભારતના મંદિરમાં અને પૂર્વ ભારતના બ્રાહ્મણ પૂજારીને પશ્ચિમ ભારતના મંદિરમાં રાખવામાં આવ્યા હતા, જેથી ભારત ચારેય દિશામાં આધ્યાત્મિક અને સાંસ્કૃતિક રીતે મજબૂત બની શકે અને એકતાના રૂપમાં બંધાઈ શકે. પ્રત્યેક કંકરમાં શંકર જોવાની કલ્પના પણ આદિ જગતગુરુ શંકરાચાર્ય સનાતન ધર્મમાં પ્રસ્થાપિત કરી. એટલા માટે ખ્રિસ્તી ધર્મમાં જે માન પોપ જોન પોલનું છે, બૌદ્ધ ધર્મમાં જે માન આજે દલાઈ લામાનું છે, એવું જ માન સનાતન હિન્દુ ધર્મમાં યુગો યુગોથી આદિગુરુ શંકરાચાર્યનું જોવા મળે છે. આદિ જગતગુરુ શંકરાચાર્ય જીવ અને શિવને એકરૂપ માનતા હતા. શંકરાચાર્ય માનતા હતા કે બ્રહ્મ જ સત્ય છે, સમગ્ર જગત મિથ્યા છે. તેમની આ પરિકલ્પના સનાતન ધર્મ માટે આજે પણ પાયાના પથ્થર સમાન બની રહી છે. જગતગુરુ શંકરાચાર્ય માનતા હતા કે પ્રત્યેક વ્યક્તિએ જ્ઞાની થવું પડશે, એટલા માટે કે અજ્ઞાનથી આત્માનું મૂળ સ્વરૂપ ઢંકાઈ જાય છે અને ઢંકાયેલા આત્મા સાથે કોઈ પણ વ્યક્તિ બ્રહ્મ તત્વને પામી શકતો નથી.
આદિ જગતગુરુ શંકરાચાર્ય મોક્ષ વિશે પોતાની પરિકલ્પના રજૂ કરતા જણાવતા હતા કે મોક્ષ એ આત્મા અને બ્રહ્મતત્વની એકતાની અનુભૂતિ કરાવે છે. મારું અને તારું આ ભેદભાવથી કોઈ પણ વ્યક્તિ પોતાની જાતને દૂર રાખે તો તે તમામ વ્યક્તિઓનું જીવન સંન્યાસી જીવન છે, તેવું આદિગુરુ શંકરાચાર્ય દ્રઢપણે માનતા હતા. આદિગુરુ શંકરાચાર્ય કર્મ અને ભક્તિને પણ ખૂબ પ્રાધાન્ય આપતા હતા. તેઓ માનતા હતા કે સાચું કર્મ અને ભક્તિથી ચિત્તવૃત્તિ શુદ્ધ થાય છે અને બ્રહ્મતત્વની પ્રાપ્તિ સુધી જ્ઞાન જ દોરી જાય છે.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક, વિષય આદિ શંકરાચાર્ય જયંતી, પઠન નેહલ ઠક્કર. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.